તમને તો મારો હારો ગતું હોટ હલાયની હરમનું ખાઈ ગઈ ને તમને તો ભોંડા મારીનું વેચ વેચના રીવડા પડશે પ્લાસ્ટિકના પ્લાસ્ટિકના.
મન ભયા મને 100 પ્લાસ્ટિકના દીવડા પડતા, પણ 5 વાર સરપંચ જો હાથ ભીડીનું હાદું કરી લે.
ચો ધોડો તો મારું હારું હોટ હાલવા રહેતા નહીં, દારૂ અમારું પીધું, ગોટા અમારા દાપટ્યા અને હવે ધોડીને ડાયરી એની મોકલ કબીરા મોય પેહો પર હોટ હાલવા પાછા વળી દો ભોંડા મારીનું તેમાં.
तेरे पास कोई और रास्ता है?
બાપુ બાપુ, આપણે તો ગજબ થઈ ગયો. આપણ તો છે ને મારા બેટા પોસે હોટ મળે.
ચમલ્યા.
પણ તમે તો એટલે ગામમાં કઈ સારું કર્યું જ નહીં. કરી એકલા એની હાદું કર કર ને કર કર કર્યું, એકલા હકવાના સંડાસ બનાવી, બીજું કઈ કર્યું જ નહીં. તમે છો એની મોકલ હોટ હોટ માગવાયા, તમને એક હોટ હોટ મળશે નહીં મારા મેડલામાંથી.
ઈ તો હવે પ્રેમથી કહે એટલે ફટાફટ હોટ આલી ગયું.
इसकी गारंटी मैं नहीं दे सकता।
ઓ નક તારી બોગલ, તમે વળી શું કરશો? ચા ફોંડે પાડશો? એટલે પાડો ફોંડ.
ફોન જ નહીં પાડે, પણ જો આવી ગયા ને તો પછી એટલું યાદ રાખજો, આખા ગામનો વિકાસ થશે, પણ તમારે ઘરે હકવાનું સારું નહીં હોય. પછી મને ના કહેતા. શું કીધું?
બટી રાધા, આપણે મંગળાબાના ગધા મોટા હાલવાનું છે. ગફુરિયા વાજે ઓલા ઘંટમાં હોટ ના હાલીને આવતી રહી. શું કીધું?
बोल अभी हूँ क्या करी बोल।
નકા તો નર્ધન છે, આપણને નર્ધન કરશે. અરે યારે આવું નહીં ઓછા કઈ.
તમારા કથાડા કરતા અમારા કંટડીનું નિશાન રેડી છે. વોટ તો રાધા એમ જ આલ છે, શોગન ખાધી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ધડિયા ચેમ 12 વાગ્યા તોય ઊંઘતા નહીં? ચૂંટણીમાં તો જીતી જાય છે, એમાં ઉસાટ ના કરવાનો હોય.
ભૈયા કોઈ હાલે એમ નસ, એક ટપકું કરે એમ નસ.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।